તો જો આટલું બધું ચીઝ નાખ્યું છે, ચીઝવાળા બહુ પારાની ગોળીઓ છે જે મટ્ટી નાખીને બનાવી છે એ છે, એટલે ધાન બિલકુલ જ ખરાબ ન થાય. તો એ બધી હું છે ને આવી રીતના વચ્ચે વચ્ચે મૂકી પાણી છે એ મિક્સ કરીને સારી રીતે આમળાને મિક્સ કરી લેશું. સેન્ટરમાં આવી રીતના લવિંગ છે થોડાક એ આવી રીતના મૂકી દેશું 6-7 ને પછી જરાય તમારું આખા વર્ષમાં બિલકુલ જ છે ને જીરું ખરાબ નહીં થાય. તો ફ્લેવર હોય છે ને એ જ ખાલી એનું નીકળી જાય એટલું જ શેકવું, બહુ આકરું મારા દીકરા નથી ભાવતું. એકદમ ઉતારી લીધું છે ને ચીઝ જુઓ તમે, એકદમ દરદરું છે ને એ જ પીસ્યું છે. જો આવી કાંઈક પેટર્ન છે. સેન્ટની કેટલી સરસ છે એકદમ. Hello friends, welcome back to my channel. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજનો નવો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો સવારનો ટાઈમ છે ને જો રસોડામાં જ છું, તો હરેક હાઉસવાઈફ હોમમેકર છે વધારે પડતો સમય રસોડામાં જ જાય છે. તો સવારનું આમ તો બધું જ કામ કમ્પ્લીટ કરી લીધું છે, પણ કિચનનું કામ છે એ બાકી છે. એટલે જો વાસણ ચડાવતી હતી તો મેં ચાલો વિડીયોની શરૂઆત કરું, પછી જો હું ભૂલી જાઉં છું તો પછી બ્લોગ સ્ટાર્ટ જ નથી થતો. તો મેં ચાલો કિચનમાં છે ને વધારે પડતો મારો બ્લોગ ચાલુ થાય છે. તો જો આવી કંઈક હાલત છે રસોડાની. આ જો વાસણ ચડાવતી હતી, એટલા વાસણ બાકી રહ્યા છે. તો મેં ચાલો બ્લોગની કરીએ શરૂઆત. ને કિચનની કંઈક હાલત છે ને આવી છે, તમે લોકોને દેખાડું. અને બાકી તો ઘર મસ્ત કમ્પ્લીટ કરી લીધું છે. તો રસોડાની હાલત છે ને એ કંઈક આવી છે. જો મમરા મેં ખાધા હતા નાસ્તામાં, તો એ ડબ્બો પણ અહીંયા પડ્યો છે. અને રાતના વાસણ છે ને હું ચડાવતી હતી, એટલા બાકી રહ્યા છે. અને ચાયના બધા વાસણ છે એ કરવાના છે. ઘર તો બધું જ પૂરું નીટ એન્ડ ક્લીન કરી લીધું છે. બસ આ બધું છે ને કાલ હું માર્કેટ ગઈ હતી ને તો લઈ આવી હતી, તો એ બધું થોડું ઘણું ગ્રોસરી છે એ અરેન્જ કરવાની છે. તો એ પહેલાં વાસણ કરી લઉં, પછી મેં અરેન્જ કરું બધું. તો બધા વાસણ છે ને એ ચડાવી લઉં. આમ તો મેં ચડાવી દીધા છે, બસ થોડા ઘણા બાકી છે. પછી બધા જે વાસણ છે એ કરવાના છે. સવાર પડે અને આપણા કિચનમાં જે કામો છે અઢળક એ બધા સ્ટાર્ટ થઈ જાય છે, કેમ કે ખતમ થવાનું નામ જ નથી રહેતા. વધારે પડતો સમય આપણો હાઉસવાઈફનો, એક હોમ મેકરનો કિચનમાં જ જાય છે. બેડરૂમમાં તો આપણે ખાલી બપોરે સુવા અને રાત્રે સુવા માટે જ જઈએ છીએ. કોનો કોનો સમય વધારે કિચનમાં જાય છે? મારો તો લગભગ એવું જ થતું કે આખો દિવસ આપણે કિચનમાં જ જાણે રહેતા હોઈએ.
વધારે પડતું કામ આપણું કિચનમાં જ હોય છે, બેડરૂમમાં તો બસ જસ્ટ બપોરે સુવા અને રાત્રે સુવા માટે જ જવાય છે. તો જો અહીંયા કને મેં વાસણ છે એ પણ કરી લીધા છે. એના પછી છે તે કાઉન્ટર ટોપ ક્લીન કરવાનો છે. તો સારી રીતે એકદમ ક્લીન કરી લઈશ. વાસણ થઈ ગયા એટલે મેં નીચે મૂકી દીધા છે, એટલે સારી રીતે આખો કાઉન્ટર ટોપ સારી રીતે સફાઈ થઈ જાય. અને સાથે સાથે સામેની સાઈડની જે દિવાલ છે ને એ પણ હું સાફ કરી લઉં છું, ક્લીન કરી લઉં છું. તો વીકમાં 2 થી 3 વખત ઉમાં પણ હું સારી રીતે હાથ લગાવી દઉં છું. એટલે ટાઈમ ટુ ટાઈમ જો આપણે સફાઈ ઉપર ધ્યાન આપીએ તો ઘર બિલકુલ ખરાબ નથી થતું. તો બસ થોડીક હેબિટ આપણે ચેન્જ કરવાની જરૂર છે. થોડું ઘણું હેબિટ અને આપણે ચેન્જ કરીને કામ કરીએ તો બહુ કામનું બર્ડન બી નથી રહેતું અને ઘરના કામ છે ઇઝીલી થઈ પણ જાય છે. આજે છે ને હળદર મીઠાવાળા આમળા બનાવવાના છે. માર્કેટમાં સરસ મજાના શિયાળામાં આમળા આવે છે, તો થોડાક હળદર અને મીઠાવાળા આમળા છે એ બનાવી લઉં. તો બરણીમાં છે ને આમળા બધા આવી રીતના નાખી દઈશું આપણે. પછી નાખશું હળદર ને મીઠું. એની અંદર આપણે નાખી દઈશું મીઠું, થોડુંક મીઠું વધારે નાખશું, ખટાશ હોય એટલે. પછી નાખી દઈશું હળદર પાવડર અને ઉપરથી પછી બધું પાણી છે એ મિક્સ કરીને સારી રીતે આમળાને મિક્સ કરી લેશું. જો આમ ઢાંકણું બંધ કરી અને સારી રીતે જો આમળાને એકદમ મિક્સ કરી લીધા છે, એટલે 2 દિવસમાં સરસ મજાના આમળા છે એ ગળી જશે અને ખાવા માટે તૈયાર. અને શિયાળાની સિઝન છે એટલે ખાવામાં બેસ્ટ છે આમળા. જો સરસ મજાના આમળા છે એને આથી દીધા છે. હવે આપણે મૂકી દઈએ એટલે શિયાળામાં બહુ જ સરસ લાગે છે ખાવામાં. વળી પાછી થોડી હળદર ઢોળાઈ ગઈ છે એટલે એને ક્લીન કરી લઉં. એટલે આપણું રસોડામાં આખો દિવસ જો આમ કામ ચાલ્યા જ કરે. તો બધી વસ્તુ છે ને પહેલાં બહાર કાઢી લઉં. જો આમાં છે મગ, કેમ કે શાક બનાવવા માટે જોઈતા જ હોય તો મારી પાસે પૂરા થઈ ગયા હતા. પછી જીરું પણ એકદમ લાસ્ટ હતું જે મેં કાઢી લીધું છે મસાલાવાળા ડબ્બામાં, એટલે જીરું પણ લેવાનું હતું તો એ લઈ લીધું છે. અને કાશ્મીરી મરચું છે એ પણ મારી પાસે થોડુંક જ હતું જે મેં કાઢી લીધું વઘારવાળા ડબ્બામાં. આમ તો છે ને હું વર્ષનું ભેગું લઈ લઉં છું, પણ કાશ્મીરી મરચું થોડું થોડું જ લઉં છું આવી રીતના, એટલે એ લઈ લીધું છે. ને આમાં છે ઘી, કેમ કે આપણે દીવા અને કરતા હોય ને તો પછી હું અલગ જ રાખું છું, એટલે આમાં ઘી છે 1 કિલો એક ઘી છે ને એ લીધું છે, એટલે એ અલગ જ મૂકી દઉં મંદિરમાં દીવા કરવા માટે. એના પછી જે બધી વસ્તુઓ મેં લીધી છે, મગ ને એ બધું મને સફાઈ કરીને રાખવાનું છે, કેમ કે આમ તો સાફ જ છે તે છતાં પણ આપણી એક હેબિટ હોય છે કે આપણે એક નજર મારી જ લઈએ, કાંઈ પણ જો ખરાબ હોય કે ખરાબ દાણું હોય તો એને આપણે કાઢી નાખીએ. એટલે કોઈ બી વસ્તુ જો જે વસ્તુ લઉં છું ને એ હું એકવાર નજર મારી જ લઉં છું. આમ તો આપણે હવે કોઈ પહેલાં જેવી વસ્તુ નથી ખરીદતા, એકદમ સરસ રીતે નીટ એન્ડ ક્લીન જ વસ્તુ આવે છે. ક્યારેક જ એવું બને છે કે ખરાબ આવી જાય છે. તો અહીંયા જો મેં મગ સાફ પણ કરી લીધા છે.
તો મગને છે ને સારી રીતે મેં સાફ કરી લીધા છે. હવે એની અંદર છે ને આ પારાની ગોળીઓ છે, જે મટ્ટી નાખીને બનાવી છે એ છે, એટલે ધાન બિલકુલ જ ખરાબ ન થાય. તો એ બધી હું છે ને આવી રીતના વચ્ચે વચ્ચે મૂકી દઈશ. એટલે કિલોમાં તમને 6 થી 7 પાળાની ગોળી હોય ને એ નાખવાની, તો મગ જલ્દી ખરાબ ન થાય. એટલે હું થોડી એક બે વધારે મૂકી દઈશ. તો જો આવી રીતના બસ એની અંદર મૂકી દેવાની, એટલે બિલકુલ જ ખરાબ ન થાય. જો અને મોટી મોટી હોય ને એટલે આપણે જ્યારે રસોઈ બનાવતા હોય ને તો હાથમાં પણ મળી જાય. જો નાની નાની જે ગોળી તૈયાર એટલી એટલી આવે છે ને એ પછી બહુ બીક લાગે કે ક્યાંક અંદર આવી જાય, રહી જાય તો. એટલે હું આ મોટી મોટી જ યુઝ કરું છું, બિલકુલ જ અંદર રહે નહીં, આપણે ખબર જ પડી જાય. ચાલો એને આપણે ડબ્બાને કરીએ બંધ. હવે આ જીરું છે એને સાફ કરી લઉં. તો આમ તો જીરું છે ને ચોખ્ખા જ આવે છે, પણ મેં કીધું ચાલો એકવાર તો પણ નજર મારી લઉં. તો સારું થયું મેં જોયું. મેં જીરું કાઢ્યા ને તો થોડું મને એવું લાગતું હતું કે અંદર થોડો થોડો ઝીણો ડસ્ટ જેવો કચરો થયો, એમ ખરાબ તો ન હતું, પણ તે છતાં મેં કીધું ચાલો એક વખત નજર મારીને તો જ ખ્યાલ આવે. તો મેં એક વખત એને ચાળી જ લઉં. બિલકુલ જ ખરાબ નહોતું, ડાંઠા પણ નહોતા, કોઈ કાંકરી પણ નહોતી, પણ બસ ઝીણી ઝીણી ડસ્ટ જ હતી જેને મેં ચારી લીધી. એટલે ફટાફટ સારી રીતે ક્લીન થઈ ગયું. એટલે જરાક જ નજર મારવાની જરૂર હતી, બહુ બધું કાંઈ ઓલું સાફ કરવાનું જરૂર નહોતું, એકદમ ચોખ્ખું જ જીરું હતું. તો જો ડેલી રૂટીનમાં એક હાઉસવાઈફના છે ને ઘરના આવા એક્સ્ટ્રા જે અઢળક કામો છે ને એ નીકળી જ આવે છે, અને ખબર નથી પડતી એમાં સમય ક્યાં ચાલ્યો જાય છે કરવામાં. તો જીરું છે ને એની અંદર આવી રીતનું હું તજપત્તા જે આવે છે ને એ મૂકી દઉં છું, એટલે બિલકુલ જ ખરાબ નથી થતા. તો મારા કેટલો ટાઈમથી આજ હું નાખું છું તો બિલકુલ ખરાબ નથી થતા. વચ્ચે એક બે કોઈક લવિંગ મૂકી દેવાના, બસ આવી રીતના જો વચ્ચે વચ્ચે પત્તા છે ને તમાલપત્ર એ મૂકી દઈએ એટલે જરાય ખરાબ થાય નહીં જીરું. તો જો થોડા થોડા અંતરે જીરું નાખીને વચ્ચે આવી રીતના બે બે ત્રણ ત્રણ આમ પત્તા મૂકી દઈએ ને પછી વચ્ચે આમ જીરુંની લેયર્સ આવી રીતના પાથરતું આવવાનું. વરી બે ત્રણ પત્તા મૂકીશ, વરી પાછા જીરું, એટલે જરાય જીરું બિલકુલ જ ખરાબ ન થાય. તો બસ જીરું મેં બધા સાફ કરી લીધા છે ને હવે ડબ્બો ભરીને મૂકી દઉં. અને વચ્ચે વચ્ચે છે ને એકદમ વચ્ચે સેન્ટરમાં આવી રીતના લવિંગ છે થોડાક એ આવી રીતના મૂકી દઈશું 6-7, ને પછી વરી જીરું નાખીને લાસ્ટમાં પત્તા છે ને તમાલપત્ર એ મૂકી દઈશ. એટલે આખા વર્ષમાં બિલકુલ તમારું જીરું ખરાબ થતું નથી. હું આવી રીતે જ સ્ટોર કરું છું જીરુંને. તો જો આખો ડબ્બો ભરીને આમાં જીરું મૂકી દીધું છે ને આટલું હજી બચ્યું છે એ સાફ કરવાનું બાકી છે. અને પછી લાસ્ટમાં જો ઉપરથી આવી રીતના પત્તા રાખીને ડબ્બો બંધ કરી દેવાનું, એટલે જરાય તમારું આખા વર્ષમાં બિલકુલ જ છે ને જીરું ખરાબ નહીં થાય. તો જો હવે કરી દઈશું ડબ્બાને આપણે બંધ.
તો બધું જ જીરું સાફ કરી લીધું છે. અહીંયા કને લોઢી છે એને પણ મેં ધોઈ લીધી છે અને ગરમ થવા મૂકીશ ત્યાં સુધી અહીંયા કને રસોડું છે એ હું ક્લીન કરી લઈશ, કેમ કે કામ કરતાં કરતાં કિચન જેટલું સાફ સુથરું હોય ને એટલું જ કામ કરવાની મજા આવે છે. તો આ જીરું છે મારે શેકવાનું છે, એટલે પહેલાં તો અહીંયા કને છે ને કિચન છે એને સારી રીતના હું વ્યવસ્થિત કરી લઈશ, ક્લીન કરીશ, એટલે પછી આગળનું બીજું કામ છે એ કરું. તો જો સરસ તવો છે ને ગરમ થઈ ગયો છે. હવે જીરું બધું આપણે શેકી લેશું, કેમ કે રાયતામાં અને છાશમાં અને જોતું જ હોય, એટલે થોડુંક જ મારી પાસે રહ્યું છે. તો મેં ચાલો બધું કામ કરું જ છું ને તો સાથે સાથે જીરું છે ને એ પણ શેકાઈ જાય, પછી એને પીસી લઉં. એટલે લસ્સીમાં અને છાશમાં અને જોતું જ હોય, અને રાયતામાં તો ખાસ મજા આવે એકદમ. અને મારા દીકરાને ઉમે બી ઝેરેલું જે દહીં હોય ને એની અંદર, સોરી, ઝેરેલું જે દહીં હોય ને એની અંદર આ જીરું નાખેલ એને બહુ જ ભાવે છે. એટલે મેં ચાલો પીસી જ નાખું સાથે સાથે. તો બસ જે રો ફ્લેવર હોય છે ને એ જ ખાલી એનું નીકળી જાય એટલું જ શેકું, બહુ આકરું મારા દીકરાને નથી ભાવતું, એટલે બસ થોડુંક જ જો આમ કાચો એમ કે લાગે ને કે સ્વાદ એકદમ કાચા જેવો એ નીકળી જાય ને એટલું જ શેકીશ. તો જો આટલુંક જ શેક્યું છે, એટલે હવે ગેસ કરી નાખ્યો છે બંધ. ઠંડુ થાય ને એટલે સરસ મજાનું અધકચરું પીસી લઈ. સાવ પાવડર નથી ભાવતો, થોડુંક આમ દરદરું હોય ને તો સારું લાગે છે. આ લોઢી ગરમ જ છે ને એટલે આવી રીતના ફેલાવી દઈએ એટલે બહુ એકદમ આકરું ન થાય ને સરસ રીતે શેકાઈ જાય. તો આમ રેવા દઈશ થોડી વાર. તો જીરું છે ને સારી રીતે એકદમ ઠંડુ થઈ ગયું છે, તો મિક્સર લઈ લીધું છે ને એની અંદર દરદરું છે એ હું પીસી લઈશ. તો આપણા તો કામ ખૂટતા જ નથી, ખબર નહીં, એક પછી એક. આમ સવારથી જેને કહેવાય ને આજ મને બેસવાનો જ જરાય સમય મળ્યો નથી. તો આવી રીતના આપણા અઢળક કામો જે ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે. જો આપણે કાઢતા રહીએ ને કામ તો નીકળ્યા જ કરે છે. જો એમ થાય કે બસ હવે આજનું આટલું ઘણું છે, ઇનફ છે, હવે નથી કરવાનું, બીજું કાલ કરશું તો ઠીક છે, નહીં તો જો આપણે કામ કાઢીએ તો નીકળ્યા જ કરે, એટલું બધું કિચનમાં કામ હોય છે.
તો જો જીરું છે એને પીસી લીધું છે, થોડુંક જો તમે આમ દરદરું આમ એવું રાખ્યું છે, કેમ કે એકદમ જે ફાઇન પાવડર કરીને તો એ મારા દીકરાને નથી પસંદ, એટલે આવી રીતનું જ મારા દીકરાને ભાવે છે. ચાલો હવે આ કાચની જાર છે ને એમાં ભરી લઉં. તો જ્યારે પણ કાંઈ વસ્તુમાં નાખવું હોય ને, છાશમાં અને દહીંમાં અને તો સીધું આપણે યુઝ કરવા જ થાય, વારે ઘડી કાંઈ શેકીને કરવું ના પડે, એટલે બોટલ ભરેલી હોય ને તો વાંધો ના આવે.
તો જો સરસ રીતે પીસી અને રાખી દીધું છે જારની અંદર. હવે જ્યારે પણ યુઝ કરવું હોય ને તો સીધું યુઝ કરી શકીએ. મારા દીકરાને દહીંમાં બહુ સરસ લાગે છે આ, એકદમ દહીં ઝેરી દઉં ને પછી અંદર મીઠું ને જીરું નાખી દઉં એટલે એ ખાઈ લે.
આજ સવારથી છે ને હું ત્રીજી વખત છે ને કિચન ક્લીન કરીશ. ક્યારેક આવું બધું કરીને ત્યારે વારે ઘડી રસોડું સફાઈ કરવું પડે અને મને એમ થાય કે એક વખત કર્યું તો પાછું ક્લીન કરી લઉં, એટલે પછી બીજી વખતનું બીજી વખત, એટલે એવું છે જો. એટલે હવે આ ત્રીજી વખત આજે હું રસોડું ક્લીન કરું છું. તો ચાલો મિની ટ્રાયપોડ છે એ લઈ લઉં, કેમ કે એમાં જ ફોન સેટ કરવો જોશે. અને જો આ બોટલ સેન્ટની કેટલી સરસ છે, એકદમ ફેંકવાનું મન નથી થતું મને, કેમ કે આ જ બહુ મસ્ત લાગે છે એકદમ. તો છે ને આ ઢાંકણું કાઢી લઈ, જો કંઈક આવી રીતનું છે. તો કંઈક આવી રીતના ક્યાંક ડેકોરેટમાં કામ લાગી જાય છે ને. આપણે કંઈક કરશું યુઝ, આઈડિયા આપણે કરવાના જ છે હોમ મેકરને, હાઉસવાઈફને કાંઈક ને કાંઈક જુગાડ કરવાનો. તો જો સરસ મજાની એકદમ અંદર આવા સરસ, સોરી, સરસ મજાના આવા એકદમ ડાયમંડ છે, વચ્ચે આવી રીતના મસ્ત મજાનું મોતી છે વ્હાઈટ. આ છે પરફ્યુમની બોટલનું ઢાંકણું. તો બોટલ આપણે જવા દેશું, કેમ કે ખાલી થઈ ગઈ છે તો શું કામની. જો અને આવું ઢાંકણું ઉપરની ઉપર આવ્યું હતું આમ. આને છે ને ક્યાંક આપણે કરશું ડેકોરેટ. તો હમણાં તો છે ને હાલ ઘડી અહીંયા મૂકી દઉં.
જો મારો ડ્રેસ છે ને આવી ગયો છે. મેં જ્યારે શોપિંગ બ્લોગમાં દેખાડ્યું હતું ને કે એક આભલાની મિસ્ટેક હતી, તો સલવાર ખાલી લઈ આવી હતી ને આ છે મારો ડ્રેસ, તો આવી ગયો. હમણાં જ મારા દેરાણી ગઈ હતી ને, તો પછી મેં કીધું ધક્કો નથી કર, તારે જવાનું જ છે તો તું લેતી આવજે. તો જો ખાલી અહીંયા કને આભલો છે ને એની એમ મિસ્ટેક હતી.
આ જે એક આભલો છે ને આવી રીતના આમ ચોડાયેલો હતો ને અહીંયા ચપટી લેવાઈ ગઈ હતી, એટલે ખોલીને એને ફરીથી આમ કરી દીધો મને આભલો.
તો જો આવી કાંઈક પેટર્ન છે. તો મને કેટલા દિવસથી જોતો હતો, પણ મારો માપ છે ને એ એક્સલ પૂરો થઈ ગયો હતો જ નહીં. અને હું જસ્ટ ઘરે લઈને પહોંચીને મારી બેનનો ફોન આવ્યો કે મને બહુ જ ગમે છે, મારા માટે લઈ આવ, જોઈ આવ એમ. તો મેં કીધું હું હમણાં જ આવી. પછી મેં ત્યાં જ્યાંથી લીધો ને ડ્રેસ ત્યાં કોલ કર્યો કે ડબલ એક્સલ છે ને એક સાઈડમાં રાખી દો. તો આ મારી બેનનો છે, તો એને પણ મારા જેવો જ બ્લેક લીધો છે. એટલે એક એનો છે ને, મારો તો આભલો કરાવવા દીધો તો એટલે આવી ગયો છે ને આ એનો છે. એટલે હમણાં જ મારા દેરાણીને છે ને એ દઈ ગઈ, તો મેં ચાલો તમને બધાને દેખાડી દઉં. તે દિવસે મેં ખાલી સલવાર દેખાડી હતી, મારો ડ્રેસ પછી કેમ કે ત્યાં હતો ને એટલે દેખાડી નથી શકી એમ. હવે આ મારી બેનનો છે, એને કોલ કરીને કહી દઉં કે તારો ડ્રેસ આવી ગયો છે, એટલે એ લઈ જા. આમ તો ઘરે મારે જવાનું છે વેક્સ ને બધું કરાવવા, અને પણ સમય જ નથી મળતો.
ચલો, હવે રસોઈની કરી તૈયારી.
તો પાછી રસોડામાં આવી ગઈ છું, જમવાનું બનાવવાની તૈયારી કરવાની છે. અહીંયા બટેકા છે એ કટ કરીને બાફવા મૂકી દઈશ. આજે મારા દીકરો એકલા જ છીએ, તો મારા દીકરાને આલુ પરોઠા બહુ ભાવે, તો વીકમાં એક વખત મારા આલુ પરોઠા બની જ જાય છે. તો જો અહીંયા મીઠું નાખી દીધું છે, ઢાંકણ બંધ કરીને બાફવા મૂકી દઈશું. તો બસ આવી રીતના જો મારા આખા દિવસનો રૂટીન ક્યાં જાય છે ને ખબર જ પડતી નથી.
તો આલુ પરોઠા બનાવવાના છે ને, તો એનો મસાલો છે એનો સરસ મજાનો વઘાર કરી લીધો છે. લીલા ધાણા અને કાશ્મીરી મરચું ને નાખીને સરસ મજાનો જો વઘાર થઈ ગયો છે. હવે ઠંડુ થઈ જાય પછી આપણે આલુ પરોઠા બનાવીએ. અને લોટ પણ જો બાંધી લીધો છે, એટલે સરસ પછી એના પરેઠા સરસ થાય. એટલે આને બી ઠંડુ થવા મૂકી દે, અલગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઉં. લીલા ધાણા અને લીંબુ ને જો મીઠું ને બધું નાખીને સરસ મજાનો વઘાર કર્યો છે. લસણ છે એ નાખ્યું છે પીસીને અંદર, એટલે દર દર અધકચરું પીસીને નાખ્યું છે. સરસ મજાનું બટર છે એ લઈ લઉં, એટલે બટરવાળા આલુ પરોઠા બહુ સરસ લાગે છે, અમૂલનું બટર. જો આવી રીતે થોડુંક છે ને ગરમ કરી લેશે એટલે મેલ્ટ થઈ જાય, એટલે કેમ કે શિયાળો છે ને તો બહુ જ કઠણ થઈ ગયું છે. તો હવે આપણે આલુ પરોઠા બનાવી લઈએ. તો જો સરસ મજાના એકદમ ચીઝવાળા છે ને આલુ પરોઠા બનીને તૈયાર છે. તો જો સરસ મજાનું ઉપરથી ઘણું બધું ચીઝ છે એ નાખી દઈશું આપણે. તો જો આટલું બધું ચીઝ નાખ્યું છે, ચીઝવાળા બહુ જ મસ્ત લાગે છે. ઉપરથી આમ રોટલી નાખી દઈશું અને પછી હળવા હાથે થોડુંક વણીને મસ્ત મજાના ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાના. તો ઘણું જ બધું જો આમ બટર નાખીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈ. તો જો આ બીજું પણ સરસ મજાનું એકદમ ઉતાર લીધું છે અને ચીઝ જુઓ તમે, એટલું ટેસ્ટી લાગે છે ખાવામાં બહુ જ. તો ગરમા ગરમ દઈ દઉં મારા દીકરાને અને મારું જો અહીંયા બનાવું છું હવે પછી હું પણ જમી લઉં. બસ આટલું ચીઝ એક મારામાં નાખીશ.
તો તારક મહેતા જોતા જોતા જો અમારું જમવાનું છે એ સ્ટાર્ટ છે. બપોર હોય કે રાત હોય એટલે તારક મહેતા ચાલુ થઈ જાય. અહીંયા જો મસ્ત મજાનું દહીં લઈ લીધું છે અને જીરું હમણાં પીસ્યું એ નાખ્યું છે, થોડોક સોસ છે અને આ મસ્ત મજાનો ઘઉંના ડારાનો શીરો લીધો છે.
તો જો જમી પણ લીધું છે અને બધું રસોડાનું કામ છે, કિચન ક્લીન કરી લીધું, વાસણ ધોયા, પછી નીચે અહીંયા કચરો ફટો કર્યો અને મેં હવે થોડી વાર આરામ કરશું. તો એના પહેલાં છે ને બે કોમેન્ટ છે, એના વિડીયોમાં આપણે નામ લઈ લઈએ. તો પેલી કોમેન્ટ છે પાર્થ કી નઈ દુનિયા, જેને મુંબઈથી આપણા વ્લોગ્સ જોવે છે, તો thank you so much. પછી બીજી કોમેન્ટ છે કુલદીપ ઠાકોર વ્લોગ્સ, તો એનું એ કદાચ તારાપુરના છે, તો પ્રોપર મને હવે નથી ખબર, કોમેન્ટ્સ આમ મેં વાંચી હતી પછી કોમેન્ટ્સ મને મળતી જ નથી, એટલે કદાચ તારાપુરથી આપણા વિડીયોઝ જોવે છે, તો thank you so much. અને આ વિડીયાને આપણે અહીંયા જ એન્ડ કરીએ. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળીએ નવા એક વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.